પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના વિકાસ આયોજનના ભાગરૂપે મંદિર નજીક આવેલા વીસ વર્ષ જૂના શોપિંગ સેન્ટર કોમ્પ્લેક્સને તોડવાની કાર્યવાહી આજથી સત્તાવાર રીતે શરૂ કરવામાં આવી છે. યાત્રિકોની સુવિધા અને મંદિર વિસ્તારના આધુનિકરણ માટે આ પગલું લેવાયું છે. આ શોપિંગ સેન્ટરમાં કાર્યરત એકસો વીસ જેટલા દુકાનદારોને મંદિર ટ્રસ્ટ દ્વારા અગાઉથી જ નવનિર્મિત સ્વદેશી હાટમાં સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. આથી જૂનું બિલ્ડિંગ શાંતિપૂર્ણ રીતે ખાલી કરાવી દેવામાં આવ્યું હતું. આજે મજૂરો અને સોમનાથ સિક્યુરિટી સ્ટાફની કડક દેખરેખ હેઠળ બિલ્ડિંગ પાડવાની કામગીરી શરૂ થઈ છે. જાહેર સલામતીને ધ્યાનમાં રાખીને આ વિસ્તાર તરફનો માર્ગ તાત્કાલિક ધોરણે બંધ કરી દેવાયો હોવાનું સૂત્રોએ જણાવ્યું છે. મંદિર વિકાસ યોજના અંતર્ગત યાત્રિકોને વધુ સારી સુવિધાઓ, ખુલ્લો પ્રવાસ માર્ગ, પાર્કિંગ સુવિધા, ધાર્મિક ખરીદી માટે આધુનિક માળખું ઊભું કરવાની યોજના છે. આ જૂની શોપિંગ સેન્ટર આ યોજનામાં અવરોધરૂપ હતું. શરૂઆતમાં સ્થાનિક દુકાનદારોમાં ચિંતા હતી, પરંતુ સ્વદેશી હાટમાં સુવિધાયુક્ત નવી દુકાનો મળતા તેમનો વેપાર ફરીથી સામાન્ય બન્યો છે. તો ધ્વસ્તીકરણ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પ્રશાસન દ્વારા ખાસ સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.